નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો જો આજના વિડીયોમાં. જો આજે આપણે ચણા કાઢવાનું કામ ચાલુ છે અને દેશી ચણા છે આપણે ત્રણ નંબર, આપણે યોગી થેસરમાં. અને જો ચણા આવે દેખા. આપણે પવન બદલે એટલે એના માટે ઢેકલા માથે ભૂકી આવતી હતી, એના માટે જો કંટાની નાખી દીધું. પવન બદલે તો એ ભૂકી માથે ના પડે. અને અવાર ચણાનું વાવેતર ચારક વીઘાનું હતું, બહુ વધારે નહોતું. અને આપણે જો યોગી થેસરમાં હાલે છે અને યુવરાજની ભર છે, ભર સારી છે. અને ચણામાં હુકેલું હોય એટલે ગાયે ગા જાય છે, કંઈ વાર નથી લાગતી. ચાર વીઘાના ચણા દોઢ કલાકમાં નીકળી જાય, દોઢથી બે કલાક જેવું થાય. હવે તો નીકળવા આવ્યા છે, થોડા ઘણા જ બે ત્રણ ભર છે. ને કેવોક આપણે ઉતારો આવીએ એ પણ આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે આપણે બતાવીએ. તો જો મિત્રો, આપણે ચણા નીકળી ગયા છે. ચણાનો જો એવડો ઢગલો થયો છે, ચાર વીઘાના હતા. અને આપણે અંદાજ છે કે ટોલી એક થાય કે ઓછા થાય થોડાક, એટલે નેવુંથી સો મણનો અંદાજ છે, એવા થવા જોઈએ. બાકી તો હવે જોખાય ત્યારે ખબર પડે. અને આપણે અહીંયા ઘરે બેઠા જ આને આપી દીધા છે, એક બે દિવસમાં ચોખાઈ જાય. અને આપણે ભાવ આવ્યો છે આનો એક હજાર ને સિત્તેર રૂપિયા. વ્યવહાર ચણાનો ભાવ એક હજાર પચાસથી અગિયારસો પચાસ સુધીનો અટાણે છે બજારમાં. અને આપણે યાર્ડમાં ભરીને જઈએ તો એમાં ભાડું ને નીકળી જતું છે. અગિયારસો રૂપિયા આવે તો પચીસ ત્રીસ રૂપિયાનો ખર્ચો આવી જાય મળે. એટલા માટે તો જો આપણે અહીંયા ઘરે જ આપી દીધા છે વેપારીને.
અને ચણામાં અવાર ઉતારામાં કોઈને પંદર સત્તર મણનો આવ્યો, કોઈને ગાડા જેવાનો, બહુ સારામાં સારા થયા એને પચીસ મણ સુધી ભીગા છે. અવાર શિયાળો નબળો હતો. બધા પાકમાં હરે ધાર્યું એ પ્રમાણે ઉત્પાદન અવારના વરસમાં મળ્યું નથી. અને ચણામાં શરૂઆતમાં હુકારાની પણ સમસ્યા સારી એવી હતી, પણ મારે તો બહુ વાંધો નહોતો આવ્યો. એટલે વીસથી પચીસ મણનો અંદાજ છે વીઘામાં થવા જોઈએ. એ તમારા વિસ્તારમાં કેવા ચણા છે કોમેન્ટ કરજો અને કેવું ઉત્પાદન આવ્યું હોય. અને બચ્ચો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બચ્ચો ધન્યવાદ.